લક્ષ્ય તરફ આગળ ધપવાનું સામર્થ્ય પૂરું પાડશે. તમારા બાળકોમાં શિક્ષણ, કૌશલ્ય અને આત્મવિશ્વાસનો સંચાર થાય તેવી ઈચ્છા સાથે આપ સૌ લાભાર્થીઓને આ નવા ગૃહ પ્રવેશ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે જેને ઘર મળશે તેમના પરિવારમાં દિવાળી જેવો માહોલ થશે. પરિવારની ત્રણ પેઢી, દાદા દાદી, છોકરાઓ સહિત સમગ્ર પરિવારને ઘરનું ઘર થવાથી આનંદ અનુભવશે. જેમને ઘર નથી મળ્યું તેમણે પણ નિરાશ થવાની જરૂર નથી. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર વિશ્વાસ રાખો. સન 2024માં 3 કરોડથી વધુ આવાસોનું આયોજન કેબિનેટે મંજૂર કરી છે. એટલે ભવિષ્યમાં પણ પોતાના ઘરનું ઘરનું સ્વપ્ન સાકાર કરવા અમને તત્પર છે. આપણા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ભારત સરકાર જળશક્તિ મંત્રાલય દ્વારા જળશક્તિ અભિયાન 2024 કેચ the rain ને જન આંદોલન તરીકે સુરત મહાનગરપાલિકા હસ્તક મિલકતોની અંદાજિત 2000 જેટલી ગ્રાઉન્ડ વોટર રિચાર્જ સિસ્ટમ પ્રસ્થાપિત કરવાનું આયોજન કરવામાં આવેલ છે. તે પૈકી 506 જેટલી ground water recharge system બનાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. 822 જેટલી સિસ્ટમ કામગીરી પ્રગતિ હેઠળ છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જળ સંચય અભિયાન કાર્યન બદલ આપણા સી આર પાટીલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. એ અમારા સૌ માટે ગર્વની વાત છે. વોટર રિચાર્જ સિસ્ટમ યોજના અંતર્ગત 55 પ્રધાનમંત્રી આવાસોમાં પણ 172, 132 રિચાર્જ બોરવેલ બનાવવામાં આવેલ છે. જે પૈકી આજના જે પરિપલકનું ઉદ્ઘાટન છે તે તમામમાં પણ વોટર રિચાર્જ ઇમ્પ્લિમેન્ટેશન કર્યું છે. વધારે નહીં કહેતા, નવા ઘરનું આજે જેને જેને પણ ડ્રો લાગ્યો છે તેમને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આદરણીય મેયર સાહેબ શ્રી, આપના ઉદ્બોધન માટે આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને હમણાં જ જેઓની ઉપસ્થિતિ સાથે આજના સમારોહની ગરિમા અનેક ગણી વધી ગઈ છે, એવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી, જળશક્તિ મંત્રાલય, ભારત સરકાર શ્રી સી આર પાટીલ સાહેબ, આપશ્રીની આગતા સ્વાગતા કરીશું. સાહેબ શ્રી, આપને નમ્ર વિનંતી કરીશું, આપ આપનું સ્વાગત સ્વીકારશો. સ્વાગત કરવા માટે વિનંતી કરીશું આદરણીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સાહેબ આપશ્રીને, આદરણીય મ્યુનિસિપલ કમિશનર શ્રી શાલિની અગ્રવાલ આપ સાહેબ પણ તેઓશ્રીનું સ્વાગત કરશો. માનનીય શ્રી રાજનભાઈ પટેલ, સાથે જ શ્રી શશીબેન ત્રિપાઠી અને શ્રી ધર્મેશભાઈ માણિયાવાલા, આપ સૌ સાહેબશ્રીનું સ્વાગત કરશો. આ સ્મૃતિ ભેટ આપને અર્પણ કરી અને આજના સમારોહમાં અમે આપને ખૂબ સત્કાર આપીએ છીએ. એકવાર આપણે બધા જ તાળીઓ સાથે આપણી ખુશી વ્યક્ત કરીશું. તેઓનું સ્વાગત, અભિવાદન, સત્કાર છે. આ શાલના પ્રત્યેક તાતણામાં આપના પ્રત્યેનો આદર વણી લઈ અને આપને સુપ્રત કરી. ખૂબ આભાર સાહેબ. માનનીય ચાવડા સાહેબ, આપને મંચ પર આમંત્રિત કરીશું. અત્રે ઉપસ્થિત ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણાનું આપ સ્વાગત સન્માન કરશો. માનનીય શ્રી માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, આપ અત્રે ઉપસ્થિત છો, આપને શબ્દો વડે આવકાર. સાથે જ માનનીય ધારાસભ્ય શ્રી શ્રી પ્રવીણભાઈ ઘોઘારીની સાથે જ મંચને શોભાયમાન કરી રહેલા અરવિંદભાઈ રાણા, સંદીપભાઈ દેસાઈ, મનુભાઈ પટેલ, શહેરના આદરણીય પૂર્વ મેયર શ્રી નિરંજનભાઈ જાજમેરા સાહેબ, સાથે જ સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી રાજનભાઈ પટેલ અને માનનીય શ્રી કિશોરભાઈ બિંદલ, આપ સૌ ઉપસ્થિત છો. આપને આવકાર આપવાની સાથે જ હવે નમ્ર વિનંતી કરીશું ઉદ્બોધન માટે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, આપ શ્રી. માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી, આપને વિનંતી કરીએ છીએ આપના શબ્દો માટે આપશ્રીને આહવાન છે.
ભારત માતા કી. બધાને મકાન આપવાના છે અને તમે ધીરો બોલશો તો પેલો કોમ્પ્યુટર બગડી જશે. બધા એક સાથે ભારત માતા કી, વંદે. મહાનગરપાલિકા દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, લોકસભામાં મારા સાથી શ્રી મુકેશભાઈ દલાલ, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, કમિશનર શ્રી, શહેરના અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, શાસક પક્ષના નેતા શ્રીમતી શશીબેન ત્રિપાઠી, ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, પ્રવીણભાઈ ઘોઘારી, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી અરવિંદભાઈ રાણા, દંડક શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા, કોર્પોરેટર શ્રી નેન્સીબેન શાહ, કોર્પોરેટર શ્રી હિમાંશુભાઈ રાહુલજી, કોર્પોરેટર શ્રી અને ચેરમેન શ્રી કેયુરભાઈ ચપટવાલા, નાગરભાઈ પટેલ, વિજયભાઈ ચોમાલ, સોમનાથભાઈ મરાઠે, મનીષાબેન આહિર, ગીતાબેન સોલંકી, ડાસ પર બેઠેલા સૌ અન્ય આગેવાનશ્રીઓ, મહાનગરપાલિકાના આમંત્રણને માન આપીને અહીં પધારેલા સૌ મહાનુભાવો અને જેમણે ફોર્મ ભર્યા છે એમાંથી આજે લગભગ 2959 કુલ બધાને મકાન આજે ફાળવવાના છે અને એમાં પણ 242 જે ડ્રો છે એ પાછળથી કરવાના હતા, પરંતુ મુખ્યમંત્રી ગૃહ યોજનાના તથા પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત આ અગાઉ ડ્રો કરવામાં આવેલ હોય તેવી અલગ અલગ કુલ 28 સ્કીમોના ખાલી થયેલા આવાસો, જેનો પણ આજે ઉમેરો થયો છે એવા 242, એટલે કુલ મળીને 2959 આ મકાનો માટેનો આજે ડ્રો થવાનો છે. મારી આપ સૌને આ મકાન આપને પ્રાપ્ત થાય, આપના કુટુંબ સાથે આ મકાનોમાં આપ રહીને આપના જીવનને આપના બાળકો સાથે સારી રીતે જીવન વ્યતીત કરી શકો, પોતાના ઘરમાં રહી શકો, એના માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે કદાચ જો મકાનના ડ્રોમાં નંબર ન લાગે તો પણ નિરાશ નહીં થતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે લગભગ ગયા વર્ષના બજેટની અંદર જ 2 કરોડથી વધુ મકાનો બનાવવા માટેની મંજૂરી આપી છે. એટલે બાકી રહેલા લોકોને પણ ક્રમશઃ બધાને જ મકાન મળશે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું કહેવું છે કે એક પણ વ્યક્તિ એ પોતાના ઘર વગરનો નહીં રહેવો જોઈએ. અને મહાનગરપાલિકા સુરત પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મુખ્યમંત્રી આવાસ યોજના હોય, એના જે મકાનો બનાવે છે એની જે ક્વોલિટી છે, એની જે વ્યવસ્થા છે, એની જે ડિઝાઇન છે, એ આપનું જીવન સરળ બને એના માટેના પૂરતા પ્રયત્નો અને કાળજી રાખીને આ અધિકારીઓ આ મકાનો બનાવ્યા છે. એમના માટે એમનો આભાર અને આપ સૌને આવા સુંદર મકાનો જ્યારે આપને ઉપલબ્ધ થવાના છે એના માટે પણ આપને એડવાન્સમાં અભિનંદન આપું છું. સુરત શહેરની અંદર જે મકાન આપને ઘણીવાર 5 લાખ 6 લાખમાં અવેલેબલ થઈ જાય છે, એ મકાનની બજાર કિંમત એ 30-35 લાખથી પણ વધારે હોય છે. ખૂબ સારા એરિયામાં પણ મહાનગરપાલિકાએ પ્લાનિંગ કરીને સારા મકાનો આપ્યા છે. મોદી સાહેબના આવ્યા પછી લોકોની આ ઈચ્છા કે મારું પોતાનું મકાન હોવું જોઈએ એ પૂર્ણ કરવા માટે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કમર કસી અને એના કારણે આપને મકાન મળતા થયા છે. પણ મકાનની ક્વોલિટી આપણે પહેલાં પણ જોઈ હશે કે પહેલાંની સરકારોમાં જે ઇન્દિરા આવાસ યોજના ચાલતી હતી કે જો કોઈ જોરમાં લાત મારે તો મકાનની દિવાલો તૂટી જાય, વરસાદ હોય તો ચોમાસું અગાસી વગરનું ધાબુ છે એવું માનીને વરસાદ ઘરમાં પડે, ગરમીમાં પણ સૂર્યના કિરણો સીધા એ ઘરમાં પડે, બાળક નાનું સૂતું હોય તો એ સૂઈ ના શકે, એ પ્રકારના આવાસો હતા. એ આવાસો એટલે સામાન્ય માણસોની એક મજાકરૂપ હતા. જ્યારે આજે પ્રધાનમંત્રી મોદી સાહેબે જે આવાસ આપવાનું શરૂ કર્યું અને મુખ્યમંત્રી આવાસ યોજનામાં પણ જે મકાનો મળે છે એની ક્વોલિટી આપને ચોક્કસપણે એમ લાગે છે કે આપણું ઘર હોય તો આવું જ હોવું જોઈએ, એ પ્રકારના સંતોષની ભાવના પણ આપણને એમાંથી મળતી હોય છે. મારે આપને એ જ કહેવું છે કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે સર્વાંગી વિકાસના કામો કર્યા એની અંદર એમણે દરેક વ્યક્તિને પોતાનું ઘર હોવું જોઈએ એ વાતને પણ એમાં એમણે વણી લીધી છે અને એમાં ખૂબ મોટી સંખ્યામાં મકાનો અપાયા છે અને આવનારા દિવસોમાં બાકીના લોકોને પણ પોતાનું મકાન મળી જશે એની પણ તમને હું ખાતરી આપું છું. લાલ કિલ્લા ઉપરથી 2014માં જ્યારે મોદી સાહેબે ટોયલેટની વાત કરી, સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરાવી, ત્યારે વિરોધ પક્ષોના નેતાઓ મજાક કરતા હતા કે મોદી સાહેબે ટોયલેટ માટે લાલ કિલ્લા પરથી બોલવું પડે છે. એ એટલા માટે જરૂરી હતું કે 70 વર્ષના સમયમાં આવા ટોયલેટ જે બનાવવા જોઈતા એ બન્યા નહોતા અને એટલા માટે મોદી સાહેબે આ યોજના બનાવી અને એમાં લગભગ 11 કરોડ આ ટોયલેટ બન્યા અને એમાં 60 કરોડ લોકો એમણે શૌચ ક્રિયા માટે જે બહાર જવાની આદત હતી એ આદતને બદલવામાં આવી અને હવે શૌચ ક્રિયા માટે પોતાના ઘરમાં બનાવેલા આ ટોયલેટનો એ ઉપયોગ કરતા થયા, એને સ્વચ્છ રાખતા થયા. એના ઘણા બધા ફાયદા થયા. એના હું ફાયદા આપને ગણાવતો નથી, પણ શૌચ માટે બહાર નહીં જવું પડે એ જે શર્મિંદગી અનુભવતા હતા અને એમાં વિશેષ કરીને બહેનોને જે શર્મિંદગી આવતી હતી એમાંથી એમને ખૂબ મોટી રાહત થઈ. બહાર શૌચ માટે જતી વખતે ઘણીવાર એમના સુરક્ષાના પ્રશ્નો આવતા હતા, એમાં પણ એ સુરક્ષિત બની. આ રીતે આ ટોયલેટના ઘણા બધા ફાયદા થયા. એ બહેનોના બાળકો એ પણ શૌચ માટે બહાર જતા હતા, એના કારણે લગભગ દર વર્ષે 60 લાખ જેટલા બાળકોના ડાયરિયા જેવા રોગોથી મૃત્યુ થતા હતા. 2014થી 19ના WHOના સર્વેની અંદર પહેલા જ 5 વર્ષમાં લગભગ 3 કરોડ આ બાળકોનો જીવ બચ્યો છે અને એને ખૂબ મોટી રાહત થઈ છે.
મને લાગે છે કે ફિગર કદાચ 6 લાખ હતા એટલે 30 લાખ થયા છે. એટલે 30 લાખ બાળકોને મૃત્યુના મુખમાંથી એમાંથી એને બચાવી શકાયા છે. જે પાણી માટેની યોજના હતી જલ જીવન મિશન, એમાં પણ આ દિન સુધીમાં 70 વર્ષના વાણા વાયા પછી પણ લોકોને પાણી માટે વલખા મારવા પડતા હતા. લાંબે સુધી કિલોમીટરો સુધી જઈને પાણી લઈને બહેનો આવતી હતી. એમાં પણ WHOનો રિપોર્ટ કહે છે કે નલ સે જલની જે યોજના બની એના કારણે આ દેશની અંદર બહેનો જે પાણી લેવા માટે જતી હતી એના 5.5 કરોડ કલાક એ રોજના બચ્યા છે. બહેનો આ કલાકોનો ઉપયોગ પોતાના ઘરના કામ માટે, પોતાના બાળકોના પરવરિશ માટે, પોતાના બાળકોના એજ્યુકેશન માટે અને પોતાના ઘર માટે આર્થિક ઉપાર્જન માટે આ કલાકોનો ઉપયોગ કરે છે. અને જે પાણી એક જ્યાંથી લાવતા હતા એ પાણીની કોઈ ક્વોલિટી નહોતી. આજે એ જે નલ સે જલ આવે છે એ ચેક થયેલું પાણી છે. એની અંદર દરેક ગામમાં 5 લાખ ગામોની અંદર દરેક ગામમાં એવરેજ 5 બહેનોને આ પાણીને ક્વોલિટી ચેક કરવા માટેની ટ્રેનિંગ આપવામાં આવી છે. એટલે કે 25 લાખ બહેનોને ગામડાઓમાં એના ઘરમાં આવતું પાણી કે એના ગામમાં મળતું પાણી એ કેટલું શુદ્ધ છે એના અલગ અલગ પેરામીટર એ પોતે ચેક કરી શકે એના માટે એને ટ્રેનિંગ અને કીટ એ પણ સરકાર તરફથી આપવામાં આવી છે. એના કારણે હવે જે કોઈ પણ માનવ શરીરમાં આજે પાણી જાય છે એ શુદ્ધ પાણી હોય છે અને એટલા જ માટે આજે પાણીની ક્વોલિટી સુધરવાને કારણે ખૂબ મોટી રાહત થઈ છે. લગભગ 8.4 લાખ કરોડ રૂપિયા આજ દિન સુધીમાં જે આરોગ્ય માટે ખર્ચાતા હતા, ગંદુ પાણી હતું એના કારણે જે શરીરમાં રોગો થતા હતા એના કારણે આ પૈસા બચ્યા છે. સરકારનો આ પૈસાનો ઉપયોગ અન્ય વિકાસના કામો માટે કરી શકે છે. મેં આ બંનેના વાત આપને એટલા માટે કરી કે સ્વચ્છતાની વાત છે, ટોયલેટ બનાવવાની વાત છે, કે નલ સે જલ દ્વારા દરેકના ઘરમાં પાણી આપવાની વાત છે. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે જલ શક્તિ મંત્રાલય દ્વારા એ જવાબદારી આપણને આપી છે. અને એટલા માટે આજે જ્યારે 15 કરોડ લોકોના ઘરમાં પાણી પહોંચ્યું છે, બાકીના 4 કરોડ લોકોના ઘરમાં પણ એ શુદ્ધ પાણી આવે એના માટે આપણે પ્રયત્નશીલ છે અને ખૂબ ઓછા દિવસમાં આપણે એમાં આગળ વધી રહ્યા છીએ. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અનેક પ્રકારના પ્રયોગો કરતા હોય છે.
સર્વાંગી વિકાસની વાત કરતા હોય ત્યારે દરેક સેક્ટરના લોકો માટેની યોજના એ પણ એના મનમાં હોય છે. અને એટલે જ એમણે બહેનો માટે, યુવાનો માટે, વૃદ્ધો માટે, ખેડૂતો માટે, માછીમાર ભાઈઓ માટે, વિશ્વકર્મા ભાઈ બહેનો માટે, આ દરેક માટે કોઈને કોઈ યોજના દ્વારા એમને મજબૂત બનાવવાનો પ્રયત્ન કરે છે. મોદી સાહેબે છેલ્લા 10 વર્ષની અંદર અનેક યોજનાઓ દ્વારા 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા છે. ત્યારે કોંગ્રેસે પ્રશ્ન કર્યો હતો કે 25 કરોડ લોકોને તમે ગરીબી રેખામાંથી બહાર લાવ્યા તો પણ તમે હજુ અમને ફ્રીમાં અનાજ કેમ આપો છો? ત્યારે મોદી સાહેબનો જવાબ હતો કે કોઈ પેશન્ટ જ્યારે હોસ્પિટલમાંથી બહાર આવે ત્યારે સાજો થઈ જાય છે, પરંતુ એનામાં શરીરમાં નબળાઈ આવી જતી હોય છે, ત્યારે એને પૌષ્ટિક આહારની જરૂર હોય છે, ત્યારે એને આરામની જરૂર હોય છે, ત્યારે એને જો તરત જ એને નિરાધાર છોડી દઈએ તો મોટી બીમારીમાં ફરીથી સપડાઈ જવાની શક્યતા હોય છે. અને એટલા જ માટે આ ગરીબી રેખામાંથી બહાર નીકળેલા 25 કરોડ આ લોકોને એમને જે આરામની જરૂર છે, એમને જે પૌષ્ટિક આહારની જરૂર છે, એટલે 80 કરોડ લોકોને જે માથાદીઠ 5 કિલો અનાજ મોદી સાહેબ ફ્રીમાં આપે છે, એમાં 25 કરોડ લોકોનો પણ સમાવેશ થાય છે. જ્યારે મજબૂત બનશે, શારીરિક મજબૂતાઈ એની હશે, આર્થિક મજબૂતાઈ એની હશે, ત્યાર પછી જ આ એની કાગવડી, એની જે મદદ છે એ પાછી લઈ શકાય, એના પહેલાં ના લઈ શકાય એવો મોદી સાહેબે જવાબ આપ્યો. એના પરથી આપણને ખ્યાલ આવે છે કે મોદી સાહેબ કેટલા દૂરંદેશીનો વિચારે છે. હમણાં પાણી માટેનો એક કાર્યક્રમ જયપુરમાં થયો. જયપુર રાજસ્થાનમાં છે અને રાજસ્થાનમાં પાણીની ખૂબ તકલીફ છે. હમણાં મોદી સાહેબે જે અટલજીની યોજના હતી કે નદીઓને જોડવી જોઈએ, રિવર લિંકિંગની યોજના બનાવવી જોઈએ, એ યોજના અટલજીના ગયા પછી 10 વર્ષ સુધી કોંગ્રેસનું શાસન હતું, એમણે આ યોજનાઓને આગળ નહીં વધારી, પરંતુ મોદી સાહેબે આ યોજનાઓને આગળ વધારી. અને એમાં હમણાં જ જયપુરની અંદર મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 11 નદીઓ, મોટી 3 નદી અને બાકીની 8 નદી, એમ 11 નદીઓને જોડવા માટેનો પ્રોજેક્ટ મંજૂર કર્યો, એનું ખાતમુહૂર્ત કર્યું અને એનો એમઓયુ ઉપર સાઇન પણ થઈ. આ પહેલો મોટો બનાવ છે કેન બેતવાનો અને પછી આ 11 નદીઓનું જોડવાનો આ કાર્યક્રમ. આ કાર્યક્રમને કારણે જે સૌથી વધારે તકલીફ પાણીની રાજસ્થાનમાં છે, હું તમને ખાતરીથી કહી શકું એમ છું કે થોડા જ વર્ષોની અંદર રાજસ્થાન પાસે સૌથી વધારે પાણી હશે, પીવાના પાણીની વ્યવસ્થા પણ હશે, ખેતી માટે પણ પાણી હશે, ઇન્ડસ્ટ્રી માટે પણ પાણી હશે, પશુ માટે પણ પાણી હશે. એ પ્રકારની વ્યવસ્થા મોદી સાહેબ કરી રહ્યા છે. મારો તો સદનસીબ છે કે આ મંત્રાલય પણ મોદી સાહેબે મારા જ મંત્રાલયમાં જવાબદારી આપી છે. 25મી તારીખે મધ્યપ્રદેશ અને યુપીની એક કેન બેતવા નદીનો પણ આ રિવર લિંકિંગના પ્રોજેક્ટનું મોદી સાહેબના હસ્તે એક શિલારોપણ થઈ રહ્યું છે. એટલે ખૂબ ઝડપમાં બાકીની નદીઓના પર પણ કામ કરીને જે નદીઓ પાસે સરપ્લસ પાણી છે એ પાણીને જ્યાં પાણી નથી, જ્યાં પાણીની કિલ્લત છે એવા વિસ્તારોમાં પાણી લઈ જવા માટે મોદી સાહેબે પ્રયત્ન શરૂ કર્યા છે અને ચોક્કસપણે એમાં એ સફળ થવાના છે. હું તો એટલે સુધી કહી શકીશ કે આજે નહીં તો ક્યારેય નહીં. મોદી સાહેબના લીડરશીપની અંદર આ જે યોજનાઓ બની છે, પાણી માટેની યોજના બની છે, ઘરે ઘરે પાણી પહોંચાડવાની વાત હશે કે નદીઓ જોડવાની વાત હશે, આ કાર્યક્રમ એ મોદી સાહેબના લીડરશીપમાં જ એ આગળ વધી શકે એમ છે. અને એટલા જ માટે જલ છે તો કલ છે. આપણે આપણા આવનારા પેઢીઓ માટે ધન સંચય કરવાનો પ્રયત્ન કરતા હોય છે. ઘણા લોકો તો કે 7 પેઢી સુધી ચાલે એટલું ધન ભેગું કરવા માટેનો પ્રયત્ન કરતા હોય છે, પણ ધનનો સંચય કરશો અને જલનો સંચય નહીં કરો તો તમારી આવનારી પેઢીને આ ધન ક્યાંય કામમાં નહીં આવશે. પાણી ફેક્ટરીમાં બનતું નથી. કુદરતી જે વરસાદનું પાણી આપણને મળે છે એને જ આપણે નદીમાં, નાલાઓમાં, પૃથ્વીમાં, પાતાળમાં અલગ અલગ જગ્યાએનો સંચય કરવાની જરૂર છે. અને આ જલ સંચય યોજના એ ગુજરાત મોડલ બનાવીને આપણે સુરતથી શરૂ કર્યું. સુરત મહાનગરપાલિકાએ પણ એમાં 2000 જેટલા બોર હમણાં કર્યા છે, વધુ એક કરીને આગળ વધી રહ્યા છે. સુરત કલેક્ટર દ્વારા પણ એમણે પણ ખૂબ મોટું કામ કર્યું છે. આખા ગુજરાત રાજ્યના ઘણા બધા કલેક્ટરો એમણે પણ લગભગ 80,000 આ રેન વોટર હાર્વેસ્ટિંગના બોર કરી આપવા માટેની કમિટમેન્ટ આપણને મળ્યું છે. હમણાં જુનાગઢ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ એમણે એપીએમસી અને ડેરીમાંથી 1200 બોર કરીને જુનાગઢના જે વિસ્તારમાં પાણીની તકલીફ છે ત્યાં પાણી પહોંચાડવા માટે આ બોર કરવાની જવાબદારી એમણે પણ લીધી છે. આ રીતે કર્મભૂમિથી જન્મભૂમિ સુધી એ જે મોદી સાહેબે એલાન કર્યું હતું એમાં સુરત શહેરના રાજસ્થાનના વેપારીઓએ રાજસ્થાનના 40 જેટલા જિલ્લાઓમાં લગભગ 1,60,000 બોર આ પાણી સંચય માટે કરી આપવાની ખાતરી આપી છે અને એનું કામ પણ રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં અને બિહારમાં એમણે શરૂ કર્યું છે. હું આપને એટલા માટે કહું છું કે તમે તો કોઈ દિવસ પાણીની તકલીફ જોઈ નથી.
હું મહાનગરપાલિકાના મેયરશ્રી, કમિશનરશ્રી, સૌ પદાધિકારીઓ, સૌ ચેરમેનશ્રીઓ, અધિકારીઓ અને કોર્પોરેટરશ્રીઓને અભિનંદન આપું છું કે સુરત મહાનગરપાલિકા ફક્ત દેશમાં નહીં, દુનિયામાં એક પહેલી નગરપાલિકા છે કે જેણે આવનારા 50 વર્ષ સુધી જે આ શહેરનું પોપ્યુલેશન વધશે અને જે પાણીની જરૂરિયાત માટે જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવશે એના માટે પાણીની જો કોઈ આયોજન કર્યું હોય તો એ સુરત મહાનગરપાલિકાએ કર્યું છે. આટલી દૂરંદેશી સાથે જ્યારે કોઈ મહાનગરપાલિકા કામ કરતું હોય છે, એવા શહેરમાં તમને મકાન ઉપલબ્ધ થવાનું છે, તો તમને તમામ પ્રકારની સગવડ એમાં ચોક્કસપણે મળશે એવો તમને ફરીથી ખાતરી આપીને આપ સૌને ફરીથી જેમને પણ આ ડ્રોમાં નામ મળશે, નામ આવશે એમને અભિનંદન, અને જેમના નહીં આવે એમને થોડા દિવસ રાહ જોવાનું કહીને એમને પણ ચોક્કસ મકાન મળશે જ એવી ખાતરી આપીને મારી વાતને અહીં વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
ભારત માતા કી જય. સાહેબ શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર આપના શબ્દો માટે અને આ સાથે જ આપને વિનંતી કરીશું ડ્રો માટે આપ સાહેબ શ્રી ઉપસ્થિત થશો. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, આપના વરદ હસ્તે હવે રહેઠાણ વાંછુકોને આ ડ્રોના માધ્યમથી તેમના રહેઠાણ પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, સાથે જ માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, આદરણીય ધારાસભ્યશ્રીઓ અને તમામ મહાનુભાવો, આપ સૌની ઉપસ્થિતિમાં રાંદેર ઝોન, અઠવા ઝોન અને લિંબાયત ઝોન વિસ્તારમાં 193 કરોડના ખર્ચે તૈયાર થયેલ 2717 આવાસોનો અત્યારે ડ્રો થવા જઈ રહ્યો છે. સાથે જ 242 જેટલા આવાસો, આ આવાસો પણ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તૈયાર થયેલા છે. ખાલી પડેલા અને પરત થયેલા આ આવાસો 242 આવાસો, એટલે કુલ મળી 2959 આવાસોનો ડ્રો અત્યારે આપ સાહેબના વરદ હસ્તે થયો છે. આપણને બધાને ઉત્સુકતા હોય કે આપણને આવાસ પ્રાપ્ત થયો છે કે નહીં. અત્યારે ડ્રો થઈ ગયો છે. આવાસ વિશે, આવાસની પ્રાપ્તિ વિશે આપણને સૌને ટૂંક સમયમાં જ મેસેજ મળી જશે, એટલે મેસેજના માધ્યમથી આપણે જાણી શકીશું. આ સાથે તારીખ 26મી ડિસેમ્બરે બપોરે 12 વાગ્યા પછી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર પણ આપણે જોઈ શકીશું. અત્યારે આ બધા જ આવાસોના ડ્રોનું લિસ્ટ આપણે સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છે, જોઈ રહ્યા છે અને આપ મહાનુભાવોના વરદ હસ્તે અત્યારે આ ડ્રો થયો છે.
આ ડ્રોનું લિસ્ટ પૂર્ણપણે ડિસ્પ્લે થઈ જાય ત્યારબાદ આપણે સૌ આ સમારોહને આ પળો સાથે જ સમેટવાના છીએ. પણ અત્યારે આ બધી જ વેબસાઇટ આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે, જેના માધ્યમથી અલગ અલગ આવાસો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભવાંછુકોને લાભરૂપે મળી રહ્યા છે. આપણે વધુ વિગત જાણવી હોય તો એફોર્ડેબલ હાઉસિંગ સેલની કચેરી, વરિયાવી બજાર પોલીસ ચોકીની સામેની ગલી, ધાસ્તીપુરા ખાતે આપણે મુલાકાત લઈ અને સંપૂર્ણ જાણકારી આ ઓફિસ પરથી મેળવી શકીશું. અને હમણાં જ જાણ્યું એ પ્રમાણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર તારીખ 26મી ડિસેમ્બરે બપોરે 12 વાગ્યા પછી તમામ માહિતી આપણને મળી શકશે. આપણને ઘર મળ્યું છે કે નહીં એ અંગેની જાણકારી આપણે આ વેબસાઇટ પરથી મેળવી શકીશું. આ સિવાય મેસેજ દ્વારા પણ આપ સૌને જણાવવામાં આવશે કોને ઘર પ્રાપ્ત થયું છે એ અંગેની તમામ માહિતી આપણને મેસેજ દ્વારા પણ જાણકારી રૂપે મળી રહેવાની. ઘર એટલે ગૃહ, સદન, નિકેતન, મકાન, નિવાસસ્થાન, આશ્રયસ્થાન. એવું કહેવાય કે ઘર એટલે એવું સ્થળ જ્યાં પગ મૂકતાની સાથે જ આપણું મન મોકળું થાય, પોતીકાપણાની અનુભૂતિ થાય. પોતાનું ઘર હોવું એ આપણા સૌની મહેચ્છા છે, જેને પૂર્ણ કરવા માટે સરકાર શ્રી કટિબદ્ધ છે અને આ માટે તબક્કાવાર પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ ડ્રો અહીંયા લિસ્ટ એનું કમ્પ્લીટ થાય છે, ફરીથી આપ સૌને વિવિધ માધ્યમોથી જાણકારી મળી રહેશે અને આ સાથે આ સમારોહને અહીંયા સંપન્ન થયેલો જાહેર કરીએ છીએ. માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી, આપ સાહેબની ઉપસ્થિતિ બદલ આપનો અનેક અનેક ધન્યવાદ. આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, આપનો પણ ખૂબ આભાર. માનનીય શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, આદરણીય મંત્રી શ્રી, આપનો પણ ખૂબ આભાર. સાથે જ માનનીય સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, આપનો પણ ખૂબ આભાર. તમામ મહાનુભાવો, માનનીય ધારાસભ્યશ્રીઓ અને અન્ય મંચસ્થ મહાનુભાવોનો તેઓની ઉપસ્થિતિ બદલ ખૂબ આભાર. સાથે આપ સૌએ અહીંયા ઉપસ્થિત રહી સમારોહને આગળ